તો આજ થારા ભાઈ મોડલિંગ કરેગા. હવે ભાઈનું ને ભાઈનું બધું એક ને એક હલાયું હોય, શું કરશું? મેકઅપ થાય મારા ભાઈ કાયદેસર.
રૂપાર હોય ને એટલે.
આ થોડા ઘણા પાડ્યા હે. આ આખું હજી બધા જેટલા છે એટલા બધાના ફોટા પાડવાના છે.
આ તમારી પહેલી એડવર્ટાઇઝમેન્ટ છે, તમારો ફોટો આવશે.
આ પ્રમાણેની વેલી. આ મારો હોન્ડા કપે હો. ખાલી એક આ ટ્રાઉઝર બાકી રહી ગયા છે ભાવ મારવાના. ને વાગી ગયા છે 5. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. એટલે બેલ પેકિંગ બધું કરી નાખ્યું છે ને કેળા ખાઈ લી, ચા નથી પીવી આજે.
પીવીને ત્યાં તો કેલા ખા લે, ચીકુ છે ખાવું.
10 વાગી ગયા એટલે જલ્દી કેળા ખાઈ ને પહોંચી જાય સીધા શોપ પર.
જોવું
અને આજે પાર્સલ આવે તો ખોલ નાખીએ.
થારી લઈ આવું.
જીન્સનું તો આવી ગયું, શર્ટનું બાકી એ ખાલી. હાલો ભાગી જાય.
કાણું ખાતા હોય અત્યારમાં ચીકુ.
ચીકુ.
ચીકુ દે જ શહીદને માટે.
ફળ ફ્રૂટ તો બધા થઈ જ છે, પણ અત્યારે દવાઈથી પાકતા એટલે
તો એટલે નહીં તો પાછા ઈ નહીં થવું રહેતા નહીં.
નકર ફળ ફ્રૂટ તો
તેમાં
હવે બીજો કી ન ખાવી, ફળ ફૂલ ખાઓ,
બધા સારા જ હોય.
બીજો તેમાં અત્યારે તો હવે આ દાડમ રહ્યો ને, દાડમ.
ફળ ફૂલ એમ.
દાડમ નકા માણસ ન બધા ડોક્ટર ભણતા કે આ બીમાર માણસ છે ને દાડમ દયું.
ઓવે.
દાડમમાં જેટલી ઝેરી દવા પેતી ને, આપણે તો વાડીની પાસે છે, આપણે ખબર છે ને,
ઓ માં છોકરીઓ તે તો નુકસાન કરતા રે, તે તો નુકસાન
રૂગી દવાઓ છાંટે રાખવાનું જરે
ઝેરીમાં ઝેરી દવા પેતી કેટલી.
કરે.
તો આજે ઘણા દિવસ પછી આપણા એક ફ્રેશ વ્લોગર જે હમણાં વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું હતું આવી ગયા છે. કેમ છો રમેશભાઈ?
મજા મજા આવી
હમણાં તો તમારું યાર આમ સેલિબ્રિટી જેવું કામકાજ છે.
કા
સેલિબ્રિટી કેમ આમ ઊંચા માલી ગયું ને ભેગી ન થાય એમ તમારું કામકાજ.
તમને યાર હવે ખબર હે ને કે યાર હવે ફ્રી જ નથી થતો યાર.
ઈ જ કહું ને, સેલિબ્રિટી જેવું કામકાજ થઈ ગયું.
સેલિબ્રિટી
બુકિંગ અપોઇન્ટમેન્ટ લેવી પડે તમને મળવા હારું.
એવું નથી યાર.
એક દિવસ અમદાવાદ ને રાજકોટ ને જુનાગઢ ને ખબર નહીં ક્યાં ને ક્યાં ફરે રે.
મેન આપણે વધારે અહીંયા હોય ને ગાંધીનગર.
હે?
ગાંધીનગર.
અચ્છા, રાજકારણી હો ને તમે એટલે ગાંધીનગર તમારે આવવું પડે.
આપણે અંજાર વિધાનસભાના ઉમેદવાર એવા હું પોતે.
સરસ મજાનું જમી લીધું. ઘીનો મોસી રહ્યો તો આરતી બેન આવી ગયા છે.
હાલત તો જો મારી.
ખરે બપોરે શું કરવા આવ્યો?
તમને મળવા.
વાહ, સેલિબ્રિટી મળવા આવ્યા સેલિબ્રિટી ને.
એ વાત સાચી.
આપણે ફોટોશૂટ કરવાના હે. મને થોડીક મોડેલિંગ જેવી, આ મોડેલ હું એવી ફિલિંગ આવે. સરસ મજાની. શું જાકેટ પાર્સલ આવી ગયું કે?
બસ 3 વાગ્યા સુધી પહોંચી આવશે.
તો આરતીબેનને એમ કીધું કે તમારે મોડલ બનાવવાનું છે આજે. મેં કીધું હું તો નનકો જન્મ્યો ને ત્યારથી જ મોડલ હું, પણ મને અહીંયા હું કચ્છમાં મારી કદર નથી થતી. એટલે તમે તો અમદાવાદ રહેવા લે ગયા ને, મારે આવું હોય.
આવી જાઓ અમદાવાદ.
હો તો હમણાં થોડીક વાર જાકેટ આવશે એટલે આપણે કાંઈ નથી, ખાલી ફોટો પાડવાના છે. 40-50 પીસ જેવા છે.
40 તો છે જ ફાઇનલ.
25 ને હું પાડીશ ને 25 ને આ પાડી લઈશ.
મારા ઉપર તો દજ નહીં લાગે ભાઈ.
સાચું નતું બોલવાનું યાર.
શું કરે, ખોટું બોલીને મતલબ નથી.
હા, એ વાંધો નહીં, તારી સાઈઝ નહીં આવે ભલે સાઈઝ
એટલે તો કહું આવવાની નથી, એટલે તો હું પાવર નથી કરતો. આવવાનો હતો તો વેલો ઉછળે તું.
થોડી વારમાં આવે.
આમને તો ડબલ ટ્રિપલ એક્સેલ જોતું.
હવે ના રે ના.
એલ.
એલ સાઈઝ કપે એક્સલ.
આમાં એક્સેલ ખપતી હશે હો. આ તો સાંકડી આવે ને.
ના રે.
હા, આમાં તને એક્સ તો લેન્થ લાંબી થઈ જાય.
ટ્રિપલ એક્સેલ સાઈઝ વધારે છે તમારે.
એટલે જીમ ચાલુ કરી, બેસી બેસીને શરીર થઈ ગયું.
અચ્છા.
હા, એક દી જ ગયો તો.
વિવેકભાઈ આપણે રોજ જ્યાં લઈ ગયા છે.
મળ્યો તો.
એક દી હું પડે આમાં હવે શું કરવું ઈ કે વળી ઉપરથી આમ નીચો ક્યાંક આવે.
એમાં ટેકનિક ખપે ને કે એકનું બીજું કરી નાખો તો સામેથી નસ ચડીએ. તો આજ થારા ભાઈ મોડલિંગ કરેગા.
એ આ રેડ પહેરવાનું.
કેટલા રૂપિયા મળ્યા ભાઈ?
47, 47.
એટલે કેના 47 મળ્યા?
2 in 1 છે.
એડવર્ટાઈઝ.
હવે ભાઈનું બધું એક ને એક હલાયું હોય, શું કરશું?
બે પહેરીને એક એક જો.
બે પહેર લો.
રેડ પહેરો કે બ્લુ પહેરો?
પ્રતિક.
જે મજા આવે પહેરવાની.
પ્રતિક, તું નીચે બેસી વિડીયોમાં આવસ.
આનું એડ્રેસ તો દઈ દે. આ જો હું ટ્રાય કરું.
હા, બરાબર છે. હું આખું એડ્રેસ હવે બોલ દઉં. કચ્છ કસબ ઓફિશિયલ એની ઇન્સ્ટામાં આઈડી પણ છે અને બસ એટલું જ.
આ તો લેડીઝ નો આવી ગયું છે તો.
એડ્રેસ.
આના કેટલા 47,000 મળ્યા બીજા એડવર્ટાઇઝમેન્ટના?
ના, એ ઘણા હે.
47.
જેન્ટ્સ નું હે.
47 રૂપિયા.
હા, જેન્ટ્સ નું હે.
સાથે પહેરી શકાય.
47 રૂપિયા.
બાય ઉપરથી ખબર પડી જેન્ટ્સ નું.
એક કોટીના એવી 47 કોટી છે.
કરો મેરી યાર. આ છોકરા જેવું લાગે છે ને આ છોકરી જેવું લાગે. જો, ફરક તો છે.
એવું જ છે, તે પહેર્યું એટલે છોકરી એવું લાગે.
ના, બાયમાં ફરક હે.
બાયમાં ફરક છે જો.
બાયમાં તમને નહીં ખબર પડતી, બાયમાં પરફેક્ટ ફરક.
કે કલરમાં ફરક.
તો મને તો હું એસ નહીં પહેરું.
ભાઈ વિવેક, આમાં હે ને આપણે ઓમાં ફરક છે.
મારી વોઇસ પહેરે.
કેમ ખબર હે?
એસ મારી જ છે.
કલરમાં ફરક છે.
તારે
બ્લુ જ પહેર ને પણ.
બ્લુ પહેરવાનું હોય.
માન તો આડા આવી, તું લાલ પહેર ને. તું બોલતે નાઈટ નું.
થોડુંક છોકરી જેવું લાગે.
છોકરીઓ તો છોકરી એવી જ લાગે.
તારે સમજવામાં થોડુંક તકલીફ પડે છે યાર, એમ કહું છું કે.
એ આમ સમજી ગયા.
સમજી ગયા.
મેકઅપ થાય મારા ભાઈ કાયદેસર.
રૂપાર હોય ને એટલે.
તો હજી ડાર્ક કરું જ કે.
આજથી આરતીબેન મારા મેકઅપ આર્ટિસ્ટ.
ઓ સાચે, રેગ્યુલર હો ને.
આમાં ખબર પડે હો કે મેકઅપ કરી.
નથી હો, નથી ખબર કેમેરામાં.
હાલે હાલે, આ થોડા ઘણા પાડ્યા હે. આ આખું હજી બધા જેટલા છે એટલા બધાના ફોટા પાડવાના છે.
તો કેવું લાગે તમને ભાઈ?
બહુ જ મજા આ રહા હે.
આ તમારી આ તમારી પહેલી એડવર્ટાઇઝમેન્ટ છે, તમારો ફોટો આવશે.
ગાર્ડન ગાર્ડન હો રહા હે. આ પ્રમાણેની વેલી.
આ પ્રમાણે પહેલી છે ઓમ જિંદગીમાં.
જિંદગીમાં તો ઘણી થઈ ગઈ.
રોજ એડવર્ટાઇઝ કરું.
ઇન્સ્ટાગ્રામમાં બરોબર છે.
થઈ ગયું છે આપણું ફોટોશૂટ કમ્પ્લીટ અને એક બાધા નડી ગઈ છે. આ બધા પાર્સલ આવી ગયા છે અને આજે આ જવાનું છે મેચ રમવા અને છે પહેલી મેચ. તો પાર્સલ અને હવે કસ્ટમર આવશે એટલે થઈ જશે પાછા હેરાન. જોઈશું, પહેલા ક્રિકેટ રમતા આવી. ભીમાસર છે પહેલી જ મેચ રાજલ પસવરિયા સામે. તો પછી રમી ને ફટાફટ આવી જશું પાછા શોપે.
ને આજે થોડું કામ અતિશય ઘણું થઈ ગયું.
અને કરવું જ પડશે. કાલે જો કાલ ખોલશું ને તો આપણો કાલનો દિવસ પણ બગડશે, એટલા માટે આજે રાત્રે ફરજિયાત કરવું પડશે. એટલે શું, કાલ કસ્ટમર આવે તો બતાવવા થાય. અને ગામમાં છે કથા, તો આવવાના તો છે જ.
અને ઈ નક્કી.
પહેલાથી કઈ જગ્યાએ કે ખોલી જ નાખજો.
અને એમાં આ તો કામ હતું જ ભેગું ભેગું આજે આરતીબેન નું કામ આવી ગયું.
પડશે. તો અત્યારે ફટાફટ હું નીકળી આવું. 7:30 છે મેચ, 6:30 વાગી ગયા છે. હજી ઘરે જઈશ, કપડાં ચેન્જ કરીશ ને પછી નીકળીશ. તો ફટાફટ પછી હાલો, અમે નીકળતા. દર્શનભાઈ આવી ગયા છે, બે ભેગા નીકળી ફટાફટ. ઓ એટલે ઘરા ગયા.
ગાડી હશે ને?
ગાડી નહીં, હોન્ડા લઈને જતો, પછી પાછું હું રિટર્ન આવીશ, પાર્સલ લે, પાર્સલ રાતે ખોલવા પેશે.
હું આથી પાછો અહીંયા ઘરે આવું.
પાછો, હા, અંજાર જશ પાછો. પાર્સલ એ ખોલવા પેશે.
વિવેકને વિજયને ઉડ્યો નથી.
ના, સોરા આવશે રાતે જ પાછા લેવા, એટલે ખોલવા પે પાર્સલ, પાછું ધક્કો પેશે અંજાર જાવું જ પેશે. કાળ તું મેચ જોવા આવ્યો?
હા.
તું ને મિત દે. કે ભેગો તા બાપા ભેગો? તા બાપા ક્યાં?
ઓરે હું બેઠા હું.
તા બાપા રમતા કી નથી આવું ગોકુલમાં? કેપ્ટન હતા ક્યારેક તાર.
હવે રમતા નહીં.
રિટાયરમેન્ટ લઈ લીધી?
હો.
ના આવે. તું કઈ ભણતો?
હું ત્રીજું ભણતો.
ગામમાં જ? હોશિયાર છો કે પછી ઠોઠ?
હોશિયાર.
ના આવે.
હા.
ક્લાસ ટીચર કોણ હે?
હિતેશ સાહેબ.
હિતેશ સાહેબ. તો તો લાડકો જ ને એનો. મેચ જોવા આવ્યો? જીતશું કે હારશું આજ?
જીતશું.
ના આવે. રામ રામ કર દે જીતું જવાનું હો.
મેચ કી હમે, મેચ કી હમે મીઠા પાસે.
મારા ભાઈ, ઈ તો ખબર હે બધી. જો આપણે ખોરસી આપે હારું જ રાખી હો.
तो उस पे एक डिसीजन यहाँ पे अहमियत रखता है।
તો આવી ગયા છીએ ઘરે અને હારી ગયા છે ભીમાસર.
હું રામપર ના હતા હું તાની.
હા, મેં રામપર વાળા હતા. તો આ સામાન
શરૂઆતમાં એવો થયું કે આજે આ જશે ટીમ.
હા, સામાન થઈ ગયું છે પેક અને કપડાની જોડી પર લઈ લીધી છે. તો આજે આપણે રોકાઈ રહીશું દુકાને, કારણ કે પાર્સલ આવ્યા છે, બે ત્રણ પાર્સલ.
સુરા આવશે ને બધા?
ઓ સુરત હશે.
તો પછી હું ઘૂસ કે
ઈ તો હુવાનું ઓછા.
તો ઠીક, હું અહીંયા દુકાનમાં હું રહીશ.
ના ના, દુકાનમાં કાણ હતું? દુકાનમાં હું રહી તો છે ભાઈ.
પણ નાવા ધોવાનું ના આવે ને અહીં કે હું તો નાવા
ના આવવાનું તો હવારે કેટલે ઈ તો ક્યાંક હે ઘણા હું રોકાવ. હા, રવિકુમાર યાદવ, તારે હાલું હે દુકાને? હા.
યાર રોડ હું હાલું.
હાલો, હા તો હાલ.
તો આવશે નહીં હો, રોકાવું.
હું રોકાવ રહીશ પછી.
આપણે ક્યાં દીને દુકાન?
તો સવારે પછી.
સવારો રોકાશ થશે.
એટલે જ બની હવાર વાળો જીવે.
તો તમે કાલ આવનાર હશો ને? હા તો વાંધો નહીં, હાલ. હા, મારો હોન્ડા કપે હો.
તું ભલે ને રાખી લે ને.
તો આવી ગયા છે દુકાને, પછી આવી ગયા, મહારાજ આવી ગયા, પોળી કરીને બેઠા હે. તો તમને દેખાડું, પાર્સલ આવ્યા હે, ત્રણ પાર્સલ હે મોટા મોટા.
ને હવે કરી નાખી અનબોક્સિંગ.
તો ડ્રેસ હું ઉતાર્યું નથી કારણ કે થોડીક મને યાદ રહે કે હારીને આવ્યા અહીં.
જીતી ગયા?
હારી ગયા.
હારી ગયા.
હો, ફટાફટ પાછો ખોલી નાખી, પછી જોશું હવે રોકાવાનું અહીંયા જો વહેલા ખોલાઈ જશે તો ભાગી જશું, નકર પછી રોકાવું પડશે. મને લાગતું નથી કે વહેલા ખોલાય. અડધા પાર્સલ ખુલી ગયા છે, આ જોઈ શકો, ફૂલ સ્ટોક આવી ગયો અને કસ્ટમર પણ આપણે આવી ને હજુ બસ આ થોડોક બાકી છે, જલ્દી બતાવી લઈ તો થાય કામ પૂરો. ને થાકી ગયા ને પ્રતિકભાઈ?
થાક તો લાગે ને હવે. રાતના વાગ્યા કેટલા?
ભાવ ટાઈમ આ જોઈ શકો હો, 12:24, એટલે 12:30 વાગવા આવ્યા છે ને હજી તો ખાલી શર્ટ જ થયા, જીન્સ બાકી છે હજી, trouser, T shirt બધું બાકી પડ્યું હોય.
ખાલી ટાઈમ બતાવી દે. પેન્ટ બાકી મારા ભાઈ, imported T shirt, down shoulder.
બધું ધીમે ધીમે પતાવી સ્ટોક બધું નાખી દીધું છે અને માત્ર વધ્યો છે આપણો એક ચણો. ફૂલ સ્ટોક આવી ગયો છે, જોઈ શકો છો. જલ્દીથી આવી જાજો ખરીદી કરવા માટે. હવે પાછું બધા MRP મારી દઈ. હમણાં તો ખાલી ખોલ્યા હતા શર્ટ, શર્ટ બધા નાખી દીધા, ફૂલ થઈ ગયા. આ જમવા પડ્યા હજી ને માલ પણ હજી પડ્યો છે થોડો ઘણો બાકી, તો અહીંયા આવી ગયો હે. આ શર્ટ એ બધા ઇમ્પોર્ટેન્ટ ને હજી ટ્રાઉઝર પણ બાકી છે, એટલે બધામાં ફટાફટ MRP મારી દઈ. અને વાગી ગયા છે અત્યારે 2:15. નીંદર નથી આવતી છે ને તને? <laughs> ચનો ભાઈ આપણો ખાસ મિત્ર, બેસ્ટ ફ્રેન્ડ, કાળિયાનો કટકો. ફાઇનલી પરવર્યા છે થોડા ખાલી, એક આ ટ્રાઉઝર બાકી રહી ગયા છે ભાવ મારવાના. ને વાગી ગયા છે 5, 5:15 વાગી ગયા ને હવે ચનાને આવે છે ફૂલ નીંદર.
આપણા કિલોમીટર છે પૂરા.
ચનાના કિલોમીટર થઈ ગયા છે પૂરા, મારે પૂરા થઈ ગયા. હું થોડીક નીંદર કરી લઉં. ચનાને પહેલા હું ઘરે મૂકી આવું.
હવ.
હા, ચનાને હવે પછી કોઈ સંભાર નહીં લેના કરતા વહેલા ઘરે મૂકી આવું.
પછી અંબાર અંબાર તો ક્યાં, અંબાર કોઈ લેનાર છે જ નહીં.
આવ પછી આવી ને હું આરામ કરું થોડોક. તો અહીંયા આ વ્લોગ કરી દઈ પૂરો. પછી સવારે મળશું બીજા ન્યૂ વ્લોગમાં, જ્યાંથી પૂરો કરશું ત્યાંથી જ સ્ટાર્ટિંગ કરશું. સવારે જોઈએ હવે કેમ થાય, ક્યાં નાહવા જાશું ને ક્યાં ધોવા જાશું ને બધું તમને કહીશ. તો આ વ્લોગ કરી દઈએ પૂરો. જો વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ફટાફટ કરતા આવો. અને ન્યૂ માલ એ તમને આવતા વ્લોગમાં બધું દેખાડી દઈશ. ચલો, જય શ્રી રામ.